માયા લે વાદળિયું
એ ગોકુળમાં ટૌકી મોર મળવા આવો સુંદર વરસો મળ્યા.
આવો સુંદર વર
એ કોના મળવાથી શા ના આવો?
એ જામત માયા
એ તમે ભરવાડાના ભણી જ મળવા આવો સુંદર વરસો મળ્યા.
એ મારવા આવો સુંદર વર
એવા વાયલ વાદળિયું મળ્યા.
એ વાદળિયું
એ કોના ડુંગર માથે ગળ્યું.
એ વાલા ડુંગરે માથે
એ મોઈ લો ખરી લો વાર મળવા આવો સુંદર વરસો મળ્યા.
મારે લોઢા ઘરે સવાર આવો સુંદર વરસો
એ મારો કાનુડો કરાવે જડી તારો.
કાળો કાનુડો કરાવે ગીરી
એ મારો કાનુડો કરાવે જડી તારો.
કાળો કાનુડો કરાવે ગીરી.
એ રાતા ખરાવી કમાડ મળવા આવો સુંદર વરસો મળ્યા. મોર મળવા આવો સુંદર વરસો મળ્યા.
ગોકુળમાં ટવકી મોર મારવા આવો સુંદર વર સોમૈયા.
હે અરે મહેતા નરસૈના સ્વામી બધા છો મળ્યા.
જોમી જોમી મલા જોમે
એ મારવાડી રમાડ્યા રાસ મળવા આવો સુંદર વરસો મળ્યા.
વાલી માર રાત મારવા આવો સુંદર વર સોમૈયા.
એ અમને વાળા રમાડ્યા રાસ મળવા આવો સુંદર વરસો મળ્યા.
વાલે વાલી માર રાત મારવા આવો સુંદર વર સોમૈયા.
એવા વાયલ વાદળ ઉમટ્યા.
વાયા ને વાદળયું ને
બોલો રામ લક્ષ્મણ જાનકી.
કનૈયા લાલ
એ હાથી ઘોડા પાલકી.
કે હનુમાન.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
આ ઠંડી ઠંડી લહેરો વાલો સંકરિયામાં ઝુકારે. ઠંડી ઠંડી લહેરો વાલો સંકરિયામાં ઝુકારે. ઠંડી ઠંડી વાલો સંદરિયામાં ઝુકારે. દ્વારકાનો નાથ કરી આયા રે મોરા દ્વારકોના ધણી રે. દ્વારકાનો નાથ કરી આયા રે મોરા દ્વારકોના ધણી રે. આ કુમે કુમે પગલો મારે ઓગણિયામાં પાડ્યા રે. કુમા કુમા પગલા મારે ઓગણિયામાં પાડ્યા રે. ઉકાતી રે કર્યું તારી રે મોરા દ્વારકોના ધણી રે. ઉકાતી રે કર્યું તારી રે મોરા દ્વારકોના ધણી રે. આ ગંગારા જમનારા તોરે સરસ્વતી વાહે રે. ગંગારે જમનારા તોરે સરસ્વતી વાહે રે. રામદેવ બાપુ રચના કરે મોરા દ્વારકોના ધણી રે. ઢોલરા નગારા બાપા નો બતાવા રે. રાવણનો ધમકાર પડે મોરા દ્વારકોના ધણી રે. રાવણનો ધમકાર પડે મોરા દ્વારકોના ધણી રે. આ લાધુરે સગુણા હરની આરતીઓ ઉતારે રે. લક્ષ્મી સગુણા હરની આરતીઓ ઉતારે રે. વાલાની ફાટી થોડા સમાન ધોરે મોરા દ્વારકોના ધણી રે. વાલાની ફાટી થોડા સમાન ધોરે મોરા દ્વારકોના ધણી રે. આ દેશ રે પરદેશી તોરે રાત આવે રે. કરે મોરા દ્વારકોના ધણી રે. મંદિરે આવીને તોરણ મારે મોરા દ્વાર કોના ધણી રે. આ પાંચ રે પાછળની તોરણ થયો રે. એ પાંચ રે પાછળની તોરણ થયો રે. આ ધોપલ માળે રમડું પડે મોરા દ્વાર કોના ધણી રે. આ દાદલથી શિવે ને બાબો બેને આવે રે. એ શંકર દુખલાની વાડી રે મોરા દ્વાર કોરા ધણી રે. આ ઓદિયાને પારણા બતાવી રે મોરા દ્વાર કોરા ધણી રે. આ
એ પચીસ રૂપિયા.
નાને શું રાખે દેવાને તો ચોથી રે અસવારી રામદેવ તમને શું અરે યાદે રામદે કોડી લાગલ કાચા બાળકે
આકાશે માર્ગે ઉડ્યા વીરો મારો, આકાશે માર્ગે અરે
અમારા
એ જોવે મારા વીરા વાળી વા વીરમ દેવ પર સૂર્યાળી બાગ મારે.
આજે કરે રે ગાયો તો પિતા પુત્ર
યાદે કરે રે જાયો તો માતા પિતા પુત્ર છે,
ગાયો તો બેનડી પુત્ર રે
એમને ઉતર છે ઘરે
કાકરે કુટુંબે મારા દૂરે રહ્યા રે.
એમ એવું તરસી રે દે કાકારે કુટુંબ ઘણા દૂર રહ્યા રે.
આજે ગોળીલો કેવ તારા વીર મર યુડી ગયો રે.
યાદે ગોળી લાખે તારે વીરો મારે ઉડી ગયા
અરે આજે મોમરે મુસળ મધ તુરે રહ્યા રે.
આજે મો મારે મોસાળા મારા દૂર રહ્યા રે.
મારી કોણ ને સંભા મમરે મુસળ મધ તુરે રહ્યા રે.
બે બોલાવે માતા પિતા આવજો રે, માતા પિતા આવશે રે. એ આવશે જુરી આવે બા વીરમ દે બોલાવે માતા પિતા આવશે રે.
પિતા
આજે ભરતન બોલાવે દરજી આવજો રે.
રાજાને દરબાર પરજન બોલાવે દરજી આવજો રે.
આવજો રાજાને દરબાર ભરતન બોલાવે દરજી આવજો રે. આજે ભરતન બોલાવે દરજી આવશે રે.
રાજાને દરબાર ભરતન બોલાવે દરજી આવશે.
એ આવશે રાજાને દરબાર ભરતન બોલાવે દરજી આવશે રે.
એ આજે ધરતી આજે જઈને સલામો કરે.
યાદે દરજી આવીને આઈને સલામો કરે.
કહો પ્રધાનજી, શા માટે બોલાવેલ છે?
મહારાજાને પૂછો.
કહો મહારાજા, અમને શા માટે બોલાવેલ છે?
દરજી, આ ઘોડીલામાં શું તે દગો કરેલ છે?
કહો. અરે પ્રભુ, આ ઘોડિયામાં કોઈ પણ દગો ના કરી શકાય અમારે.
નહીં, ઘોડીલો ન કે કાશ ઉડે જ નહીં.
એ સાચી વાત છે, પણ એ દર્દી દગો કરે તો આટલા આટલા કાપડ મારા પાસે ના આવે બાપજી.
પ્રધાનજી, જી મહારાજા. હાલ હાલ સિપાહીને બોલાવો. હાલ હાલ બોલાવો.
મારો બેટો પાલા કર્યા.
આજે પરજન પરધન બોલાવે સિપૈયા રે.
બોલો ભાઈ, શું પડ્યું મારું?
મહારાજાને પૂછો.
બોલો મારે શું કામ પડ્યું મારું?
સિપાહીઓ, આ દરજીને જંગલ જેલમાં પૂરી દો.
હા હા
એમને નામ દે આવે તારે છૂટો કરવાનો કે નહીં કરવાનો.
હા મહારાજા, તમારા હુકમ.
અને લોસ બીજી ના ખાતા કોઈ.
સારું. એ એ પાછો પાછો પડ, પાછો પડ, ખબર પડતી નહીં કોઈ. આ શું ગુનો કર્યો હોય એને એ આપણે પૂછવું જ પડશે ને. તમે કયા ગામના છો?
શું ખાધું
પૂછવું પડ્યું ભાઈ,
અમારે પૂછવાની ફરજ પડી છે.
આમ ક્યાંય પડ્યા છો, નોકરી ઉપર થયા?
થુમડે પડ્યા
એટલે તમારે આ નોકરી ભોગવો છો?
આરી જ થુમડે થી ફોન ફોન થુમડે
બહુ સારા છે. એટલે તમને કોઈ તેડા મોકલ્યા છે?
અમને તેડા વખત દાડ તો અમે આયા.
તો હારું તાર હેડો.
એટલે આમ તમે ક્યાં ગામના છો?
અમારે રહેવું છે.
ઓમ ભરા, ઓમ ઓમ ભરા. ખબર પડતી નહીં કોઈ? પૂછો એનો જવાબ આપવાનો. તમે શું ગુનો કર્યો તો?
તો ગુના તો કોઈ ને ઓમ આમ પગ હલાવવાને તો પાછળ જો કાપડ કાપી.
ઓમ આમ પગ પાછળ ગુનો કર્યો એમ? કેવડો મોટો ઢગો કર્યો?
કોઈ કાપડ ચમકે ગોદડે ગોદડા.
હા, સારો સારો, ચલો. આ સારો નહીં મોને.
ચામડી તૂટી જશે.
સાહેબ, એક કામ કરો ને, તમે પાંચસો રૂપિયા આલો, તમે કાંઈ મને ઘઉં લઈ જાજો, કોઈ માથા પર મેલી દો.
આ ના, એટલે તો વાત કરું, મારે થોડી ફરજ તો બજાવવી પડે ને. આ વસ્તી ભાવે કે તમારે મને ખાનગી પૈસા આલવાના, જાહેરમાં નહીં. જાહેરમાં તો મારે
ઓ સિપાહી,
કેમ માનતો નહીં? હા બાપુ, બોલો મહારાજા.
શું લોસ કાવો છો?
રોજ દેખાય તો રિમોટ નું રિમોટ રિમોટ હાલા.
પૂરી દેવ છે હાલો પોલીસ ને.
તો ધરતી ભાજપ પણ
વાલી કુણલ સંપ તરતી પુરાણ સંકટ જલ મારે.
કાકારે કુટુંબ મારા દૂરે ગયા રે.
આજે કાકા રે કટુંબ મારા દૂર રહ્યા રે.
આજે દરદી પૂર્ણ સંકટ ચાલે મારે.
આજે દરદી પુરાણ સંકટ જલ મારે.
જાને રામદેવ ભેટી જા, એ તો નર થઈ જા.
પીરે રામ દે ધરિયા ધરિયા દરદીની વાર રે અજમલના કુંવરિયા. એ તો જરા ધર્મીડા વીરા હિંમત મત હારતો.
એ તો વીરા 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 હિમત મત હારતો. એ ભર ફૂલે સંભાળ્યા રે જમલના કુંવરિયા.
કહો રામદેવ. હવે પ્રભુ કોઈ દગા નતા કર્યા, પણ મારે જેલ ભોગવવી પડી. શું કરું પ્રભુ કહો?
ગાયો ભેંસો સારતા રે પોખરે ગઢમાં. એ ગાયો ભેંસો સારતા રે પોખરે ગઢમાં. આયા મે ગોવાળિયા રે પોખરે ગઢમાં. ગોવાળિયા રે ગેડી દડે રામ. દાઉ દ્વારકા મોએ ગોવાળિયો માર્ગ મેલો. મારે સોન મન દ્વારકા મોએ ગોવાળિયો માર્ગ મેલો. મારે સોની બોલી દાદી આઈ.
મારે સોનું મનું ખંડ પાણી આયું ગોવાળિયા, ગોવાળિયા ઊંઘા પાડો. મારે
સોનું મારું ગણ આયું ગોવાળિયો ઉધા
પાડો. મારે સોનું મનું ખંડ પાણી આયું ગોવાળિયા બેઠા થાઓ.
મારે સોનું મારું ખંડ પાણી આયું ગોવાળિયો બેઠા
તો મારે સોનું મનું ખંડ પાણી આયું ગોવાળિયા રમતા પાડો.
મારે સોનું મારું ખંડ પાણી આયું ગોવાળિયો રમતા ફરો.
ગોવાળિયા ગેડી દળે રમતા.
અરે કુંવરો,
ગુરુ
હા, સોનાનો દડો છે કે મારો જોડે મોકો કરો.
અરે
મારી નાખવાનું મારા ચાલા છે. હાલ હાલ ભાગી જાઓ બચ્ચા.
અરે બાવાજી, હવે રાત અંધારી, બેઉલા ગમખોર, અને હું હવે ક્યાં જાઉં?
કહો. ભાગી જાઓ, ભાગી જાઓ બચ્ચા, ઘરો આવતો હશે, ભાગી જાઓ.
હવે મને બાપુ હા તમારી મંડીમાં આજની રાત રહેવા દો.
ચલો તારા મંદિરમાં હોઈ જાઓ.
એ આળીનાથ આયા રે ભેરવાનો ગુરુ રે.